અહીંયા કેવાનું દે દે.
બે દે દેવા.
હા હો કે યુન ગોકુ પૈ.
ઓહો, કેરિયું ને ખોખું. હા, અટાણ હોય કેરિયું તો
નાના. ઉનાળામાં.
ઉનાળામાં.
હા.
હા,
Ram Ram dayrani. ત્યાં વાડીએ જવાનું તૈયાર કરી.
વાડીએ જઈએ ખોળ લેવા કઈ કે ઈ કરા હોય કરા
વિશુની આજ રજા છે આજ. રજા હે ને વિશુ?
હા.
રજા છે વિશુની વાડીએ આવું આજ.
તો બધું રાયડું નાખે.
યાપોને ખાવાનું એવું.
વિશુને ખાવાનું લેવાનું ક્યાંથી નક્કી કરી લઈ પૈસા.
હા, એ પછી
કામ નદીની હતા એતી આ નદી ગયા અમે.
વાડીએ જવું આજ.
અમારા થાય આવો. ઓકે તાવે ગઈ.
વિશુ આગળ આખું અઠાણ વાર દેવાની છે.
ઓકે તાવે ગઈ બાપુ એવાતી.
ચોકલેટ લેવા બાપુ.
હા, આવે મારા હાથમાં હો.
અરે વાહ, કોણ લેવું?
બાપુ એવા.
અનિયા બાપુ.
હા, આ તો અમે મચ્છી ગાતા.
હા, કહેતા મટી કાલે મટી શનિવાર હતો ને કાલે કહેતા ને.
તું જો આ તને ફોટો પાવો.
વાટકામાં જાય ઈ રમાય તો આજ કાંઈ તો ઘેર જાય
ફેરવાનું અથાવતી.
ભણવાની રજા આવતી કઈ. રીંગણી જો પાછી સોંપી, એક દાણ તો વાવી હતી વહી ગઈ, પાછું એવું જી થાય. બે દાણ વાવેલી હતી એ તો ઝીણકી ઝીણકી થઈ. ખડમાં જો કાપ સડે ગયો. માંડવીને જ બહુ વહી ગઈ. એક દાણ વાવેલી હતી, નેદવા ખોદવાને તો કઈ ને જ વહી ગઈ હતી. ઓલે કાંઠે છે થોડી ચીકુડીમાં જો પાણી હેજે ભર્યું. કીધું એ મોટર મૂકે ને ઉલેસ્યું તાર ઉલેસાય એટલું પાણી ભર્યું. આમાં બધાને જો કાપ રહ્યો. એ વિશુ આવ.
આ થડ લગણ પીગું તો એટલું પાણી થઈ ગયું હતું. વિશ્વા જો આવે. વિશુ, એ વિશ્વા કઈ બોલતી ને?
સંજો બોલતા આ બોલવું ને બોલવાનું કે રોવા માટે નથી બોલવું કઈ. હા, કીટા છે
તમે પિતા અને બે માય કોઈ.
કઈ
ભણવાનું તો
પીતા છે.
એમાં બધાને કીટા ખાધી અમે ફોનમાં તો.
અહીં ગઈ, અહીં ગઈ.
હા, ના ના,
આમ જો સીકુડીઓ બેઠા ઘડીક પોરો ખાઈએ. સાફ સફાઈ વાત થઈ ગઈ.
થોડીમાં આમાં ગરમી છે, પવન આવે એકલા છે, પાણી પીરું એક સાઈડ.
ચાર રૂપિયા જો આ ભીંને આ ઘેરથી લેવા ગામમાં હમાતી નો તડકો પછી એને એકને આવતો. ત્રણ બે ભીહું છે, એક ફળેલી, બે પાડીએ. ભૂકો નાખ્યો ને જો પાણી કરવા આમ તો પૈગી બાંધી બધી, નકર ગમાણુંમાં સડે છે. બે પાડીઓ ઝીણકીઓ પોદરા ગમાણુંમાં કરે છે, પૈગી બાંધીએ તાર થાય. વિશ્વા જો મેળીમાંથી સડે. વિશુ મેળીમાંથી જાવું?
હા,
કામ કામ છે મેળીમાંથી?
ફોટો પાડવા.
ફોટો પાડવા. કેનો ફોટો પાડવો?
આપા
આપણા બધાનો.
પપ્પાના
કાંથી? કાં
પપ્પા મને દેખાતા, પપ્પા મને દેખાતા,
નથી દેખાતા? કાં નથી દેખાતા?
આને દેખાતા.
વિશ્વા જો ઝાડવે પૂગે ગઈ. મેળીમાંથી પૂગે ગું આગમ પૂગે ગયું ને વિશ્વા ઝાડવું જો પવડો ઉપાડ્યો વિશ્વ. કાં વિશ્વા એનું કરવું?
મારે અમારું મારે
રમવું કાં વારવું?
મારે આવવા
એણીથી વરાય ઝાડવું જો મોટું બધું થઈ ગયું.
આવવું ને મારે આવવું.
ત્રીજે માડી પૂગે ગયું છે. એટલું વૈતું એટલું તો જેમ કાપે નાખીએ. વજન થાય ને આ પવનનો મેનો.
મમ્મી આમાં અંબે દે ને એવા એવા.
કાં બળવું આ આમાં હો વિશ્વ મતની માખ્યું બેઠી હોય અટાણે.
હેઠે કંબે હેઠે કી અંબે દે.
કાં આવે છે હમણાં કરવું? જો તાર બાપુ હેઠારિયા તગારો હાંધે, જો ફોદીનો વાવવો ને તગારામાંથી, નકર સેલ આવે તો વયો જાય. તગારામાં ધૂળ ભરે ને વાવે દઈએ.
માં હેઠે અંબે દે ની.
તગારું તૂટલ છે તે હાંધવું વારેથી.
ભાંડી કે દે ની આ.
એટલું થોડું થાય, એક ફૂલ તો હમણે દીધું હશે તાર પાંગમું. આ
આખું.
આખું લે બસ.
હેઠે અમે હું આખું ફૂલ અંબે દે.
કયું ફૂલ તું હમણે લે હાલ. આ ફૂલ પીરું અટાણ બહુ ઓછા આવે, ઉનાળામાં બહુ આવે ફૂલ. જો તાર બાપે તાપ કર્યો વિશું
હા.
કર્યો ને ફોદીનો વાવવો ને આપણે એમાં ભાવે ને તને ચટણી ભજીયા આંખમાં ફોદીના વાળી.
હા. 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 હા, હેઠે કંબે દે. માં.
પાણી દેખાય હાંભે કાંઠે. આ ઓળી છે ને ના વચમાં નદી આવે, નદી પાર કરે ને એટલે કાંઠે જવું પડે. ત્રાપામાં બેહે ને એટલે કાંઠે જઈએ. સાયર જો બધી હુબરાવે દીધી, સેલ આવી મોટી મોટી થઈ ગઈ હતી. માંડવી જો ઝાંખી પડે ગઈ, કંઈ નહીં, પૂરું થઈ ગયું, હાવ કરી દીધું. સેલી ઉથલાવે નાખી. આ જો પાણી ભર્યું પેલા ખેતરમાં, વિશું આપણા ખેતરમાં દેખાય.
હા. હા, એમાં માંદી આવી હતી નો એવી ગઈ.
કીમાં માંડવી વાવે તે?
મેં એવો તો અને આપી માંદી હતા તાણી.
હા
અને ઓ એવી ગઈ કાઈ જો એવી ગઈ.
હમ
ઈયો ઓય ભા મૂકી દો. એક તો આવે મોટો એક એવું મોટું આવ કપ્પે ની આખા મોટું અવાજમાં આખા આ હા.
કામ મૂકે દેવું. હા વિશુ, આજ તાર ખીર ખાવી ને?
હા, મારે ખીર ખાવી યાર.
આજ આપણે ખીર ની બનાવવી.
કાવ બનાવી હતા બનાવે કે બો અહીંથી.
તારે કાર ખાવી?
મારે અતામાં.
અટાણમાં
હા, અહીંથી ખાવી ને અતામાં ખાવી.
જાયણી બા કરે રાખી આપણે જાય ને આથી વાડીથી ત્યાં
હા. હા, હલકી પવન
પડો. આ જો એથી ખપારી પડી દેખાતું ને.
દેખાતું તો તમે ઈથી.
આ ઘરમાં જો કોઠિયું રાખ્યું હેઠા પલંગ ઉમાન તો પલરે જાય, પછી ઓછા સડાવે દીધા. વિશું તારું ઘોડિયું પડ્યું?
હા હા.
આ પડ્યું તો વિશ્વાન ઘોડિયું પડ્યું. હિસકવું? હા વિશ્વા,
કોઈ કોઈનું ને તું તેવું.
ખોયું તૂટે ગયું, આ ખોયું તૂટે ગયું. હવે બધી જિંદગી થોડી છે ધીસી કઈ એ તું કેવલ ની દે દેવું.
હા, યો કેવમ દે દે. હા, બે ગોળિયા કેવમ દે દે.
ઠીક, બે દે દેવા.
હા, હો કે યુન ગોકુ પૈ.
ઓહો, કેરિયું ને ખોખું. હા, અટાણ હોય કેરિયું તો
નાના ઉનાળામાં.
ઉનાળામાં.
હા,
હા, તો ભાવે કેરિયું?
હો આપી ગોતી આવાય.
આપણે ગોઠી પડી હો.
આ પવાવ્યા.
એ જો રમકડા ભાંગે પડ્યા વિશ્વા, ભાંગે પડ્યા ને
મમ્મી આપે દે.
તા ધૂણી જ આપે દે ને. હવે આપણે કાંતિમાંથી સડાવતી હોય છે. હાલો એ હાલો એ વેઠું ઉતરે જાવું ને એવું નથી માં કઈ.
મેં એવું હવે દે દો.
હાલો એ વેઠું ઉતરે જાવું આપણે. એટલે આપણે હાલો કૂસો ને ભેગો કરવો વિશ્વા. હાલ નાખો પછી હું બહાર દે દઈએ.
હું પાય દે.
હાલ લે લે, હાલ એટલા બસ ભેગા કરી લીધા. ચંપલ પહેર લે. એ વેઠિયું જઈએ ને થોડું કામ છે એ કરી લઈએ, પછી એકને ઘેર જાવું. આજ રાત છે ખાવું તને એક ટાણું ફરાર કરવાનો હોય, અટાણ કરીએ કે હાઈ કાં ફૂલડા પડ્યા વિશ્વા?
હા, હો ભૂમાં પૈવા, હો ભૂમાં પૈવા. એક ડાકી અંબે દે મમ્મી, આવી મોટી મોટી આખી, આવી એક આખી.
કઈ હેજે કેટલા તારે અંબોડમાં એટલા તાંબડે દીધા આ આખી.
હા,
હા હાલો, ફૂલ જો વિશ્વ ઢેગલો કર્યો ખેરે
મીને કર્યો મમ્મી. ઈ ઈ કઈ જે ગૌતો.
કે ઢેગલો હું તો ત્યાં આગળ મને ફૂલ ન અંબડાવ્યા.
હા, આપણી જે ગૌતો.
વિશુબેન જો સીડી ઉતરે ધીરે ધીરે હો વિશ્વા, પડે જાને ધીરે ધીરે. એ ભીહુન પાણી કરાવ્યું હોય છે, વાહિંદા સવાઈ ને જ નાખ્યા.
હો આવ્યો પીવું, આવ્યો પીવું.
હા હર્યું ભીહું વાહિંદા બાકી છે, આવે ને સીધો એક હોલ ઉતો થમો કરી લીધો.
હા, હું તો કરે.
એ વાહિંદા ને પાણી એક બપોર થઈ જાય.
હા.